વડોદરાના ડભોઈનો જૂનો બ્રિજ ધરાશાયી થયો. નંદેરીયા ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પરનો જૂનો અને જર્જરિત બ્રિજ વાહન વ્યવહાર માટે ઠપ થયો છે. જર્જરિત અને બિસ્માર બ્રિજને વર્ષ બે હજાર ત્રેવીસમાં કામચલાઉ રિપેર કરાયો હતો. જો કે વરસાદને કારણે બ્રિજ ધરાશાયી થતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગામમાં અવરજવર કરવા માટે ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ચાંદોદ અને ડભોઈ જવા માટે બે કિલોમીટર ફરીને જવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનોએ તાત્કાલિક નવો બ્રિજ બનાવવાની માંગ કરી છે. વડોદરાના ડભોઈનો જૂનો બ્રિજ ધરાશાયી થયો. નંદેરીયા ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પરનો જૂનો અને જર્જરિત બ્રિજ વાહન વ્યવહાર માટે ઠપ થયો છે. જર્જરિત અને બિસ્માર બ્રિજને વર્ષ બે હજાર ત્રેવીસમાં કામચલાઉ રિપેર કરાયો હતો. જો કે વરસાદને કારણે બ્રિજ ધરાશાયી થતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગામમાં અવરજવર કરવા માટે ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ચાંદોદ અને ડભોઈ જવા માટે બે કિલોમીટર ફરીને જવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનોએ તાત્કાલિક નવો બ્રિજ બનાવવાની માંગ કરી છે.